જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગઈકાલે ઋષિ પંચમી હતી, તેના વિશે આપણે થોડો પરિચય મેળવીશું. ઋષિ પંચમી એટલે ભાદરવા સુદ પાંચમ. હિન્દુ સનાતન ધર્મના સ્થાપક આપણા ઋષિગણને આપણે કદી ભૂલી નહીં શકીએ, કારણ કે હજારો લાખો વર્ષથી આપણા હિન્દુસ્તાન દેશને દુનિયાની અલગ બનાવી અને અકલ્પનીય કૃપા વરસાવી છે. ઋષિઓને સંક્ષિપ્તમાં પરિચય આપેલ છે. શ્રી આપણા શ્રી મહાપ્રભુજીએ પણ સનાતન ધર્મને મુખ્ય ગણી અને એવા મંદિરો, આશ્રમો અને જગ્યાઓની શોધ કરી અને સનાતન ધર્મને આગળ લાવવાનું પણ કામ કરેલ છે. આજે ઋષિ પાંચમના આપણે સુખ અને સમૃદ્ધિની સતત ચિંતા કરનારા આપણા મહાન ઋષિઓ અને આપણા પ્રતાપી પૂર્વજોનું સ્મરણ કરવાનો દિવસ. સપ્તમ મન્વંતરના સાતે ઋષિઓ માનવ જાતને સુખી અને સમૃદ્ધ બનાવવા આ અદ્વિતીય યોગદાન આપ્યું છે. આજે આ સાત ઋષિઓનું સ્મરણ કરી એમના જીવનમાંથી પ્રેરણા સ્ત્રોત પ્રાપ્ત કરવાનું પર્વ છે. નવી પેઢીને આ સાત ઋષિનો પરિચય જરૂરથી વાંચજો અને જરૂરથી સાંભળજો, જેથી કરી અને આપણને ખ્યાલ આવે કે ઋષિ પંચમી છે એ શા માટે રહેવામાં આવે છે, તેનું મહત્ત્વ શું છે અને આપણે શા માટે રહીએ છીએ અને તે રહેવાથી આપણને કયા કયા લાભ અને ફાયદા થાય છે. તેમાં પહેલું છે કશ્યપ ઋષિ. બ્રહ્માજીના માનસ પુત્ર એવા મરીચી ઋષિના તેઓ પુત્ર છે. સૃષ્ટિના સર્જનમાં એમણે આપેલા યોગદાનને લીધે એમને પ્રજાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પણ ધાર્મિક વિધિ વખતે જો કોઈને એના ગોત્રની જાણ ન હોય તો કશ્યપ ગોત્ર તરીકે ઓળખાય છે. બીજું અત્રિ ઋષિ. અત્રિ ઋષિના પત્ની અનસુયાની કથા સૌ કોઈએ સાંભળી જ હશે, જેમને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાના તપના ભાવ પ્રભાવથી નાના બાળક બનાવી દીધા હતા. મહાન અત્રિ ઋષિ ભગવાન દત્તાત્રેય અને દુર્વાસા ઋષિના પિતા છે. એમના ત્રીજા પુત્ર સોમે સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી. ત્યારબાદ ત્રીજા છે વશિષ્ઠ ઋષિ. વશિષ્ઠજી રઘુવંશના કુરુગુલ હતા. એ રીતે તેઓ ભગવાન શ્રી રામના કુલગુરુ હતા. તેઓ મહાન ઋષિ પરાશરના દાદા અને મહાભારત સહિત અનેક ગ્રંથોના રચયિતા વેદવ્યાસજીના પરદાદા થાય. ત્યારબાદ ચોથું છે વિશ્વામિત્ર ઋષિ. વિશ્વામિત્ર રાજવી હતા અને રાજપાટ છોડીને સંન્યાસી થયા હતા. ભગવાન પરશુરામના પિતા એવા જમદગ્નિ ઋષિના તેઓ મામા થાય. જમદગ્નિ ઋષિના માતા સત્યવતી અને વિશ્વામિત્ર બંને ગાંધી રાજાના સંતાનો હતા. પાંચમું ગૌતમ ઋષિ. ગૌતમ ઋષિને ન્યાયશાસ્ત્રના પંડિત કહેવામાં આવે છે. રસાયણ વિજ્ઞાન સહિતના જુદા જુદા વિષયોના તેઓ જ્ઞાતા હતા. એમના દીકરી અંજલિ એટલે હનુમાનજીના માતા. આમ ગૌતમ ઋષિ હનુમાનજીના નાના થાય. ત્યારબાદ છઠ્ઠું છે જમદગ્નિ ઋષિ. તેઓ ઋચિક ઋષિના પુત્ર હતા. વિશ્વામિત્રના બહેન સત્યવતીના સંતાન એટલે વિશ્વામિત્ર ઋષિના ભાણેજ થાય. માતા સત્યવતી તેઓને તપસ્વી બનાવવા માંગતા હતા, પરંતુ તેનામાં ક્ષત્રિય જેવા શુરવીરના લક્ષણો હતા. ભગવાન પરશુરામ એમના પુત્ર હતા. ત્યારબાદ સાતમું ભારદ્વાજ ઋષિ. ભારદ્વાજ ઋષિ યંત્ર વિજ્ઞાનના નિષ્ણાંત હતા. તેઓએ લખેલા વિમાનિકમ નામના ગ્રંથમાં વિમાન બનાવવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન કરેલ છે. યંત્ર સર્વસ્વમ નામના ગ્રંથમાં યંત્રોની વિજ્ઞાનની વાત વાતો લખી છે. ભરદ્વાજ ઋષિના પુત્ર દ્રોણ કૌરવો અને પાંડવો ગુરુ હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઋષિ પંચમીનો આ ટૂંકમાં પરિચય અને તેમની વાર્તા અહીં પૂરી થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. સાંજે પાછા મળીએ છીએ, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ.